સાતસો રૂપિયાની ટીવી લીધી. ચાલુ ચાલુ છે કે બે લીધી? ચાલુ ની ગેરંટી જો પચીસો રૂપિયામાં છે. ઓહો, બે હજાર રૂપિયા સ્પ્લેન્ડર ની ટાંકી, ચાર એના પચીસો રૂપિયા, પંદરસો રૂપિયાની બે, એટલે ઓછા થઈ જાય હજી આમાં વીસ વીસ રૂપિયામાં. કસરત થાય હો આમ તો હારું જ કે પાંત્રીસો રૂપિયામાં. બસો રૂપિયા બ્લેઝર નવે નવા જ છે. આ દસ નું પેન્ટ ને દસ નું ટી શર્ટ વીસ માં જોડી. ચારસો રૂપિયા સૂટ, નવે નવી ટીવી પંદરસો રૂપિયામાં આપે હો ભાઈ. દોઢસો રૂપિયામાં કોઈ ગેરંટી નો આપે. પચીસો રૂપિયા પેન્ટ કોણ આપે આ દસ રૂપિયામાં? બાર હજાર રૂપિયામાં. કેટલી? એક બે ત્રણ ચાર પાંચ અને સાઠ રૂપિયા. મહાદેવ ને જય માતા, સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. અને આજે આપણે આવ્યા છે, તમે બધા કીધું ના કોમેન્ટ કરતા કે ભાવનગરની રવિવારીનો વિડીયો બનાવો, એટલે આપણે આવ્યા છે bhavnagar ni ravivari part two video બનાવવા. તો હાલો આપણે જઈએ, નવું નવું બધું વસ્તુ હોય છે એટલે તમે જોડા લેજો. તો હાલો આપણે જઈએ. હવે આપણે માર્કેટમાં આવી જશે અને અહીંયા ગરમ છે આ કપડા, આ ટોપી છે. દાદા ટોપી નું શું છે?
ટોપીના વીસ,
આ વીસ રૂપિયા ટોપી, ગમે ઈ લ્યો એ. આમાં જો ગમે ઈ લ્યો, વીસ વીસ રૂપિયામાં ટોપી.
ટોપીના વીસ, જર્સીના ચાલીસ. નાની નાની જર્સીના ચાલીસ.
હે, આ નાની જર્સી ના ચાલી, આના ખાલી ચાલી. ટોપી એમ છે પેલો આમ જો વાળ નો વિકાય.
ચાલ અમિતભાઈ,
શું છે કોટ નું?
સો રૂપિયા હો.
સો રૂપિયા જો કોટના, સો રૂપિયા ખાલી હો, ખાલી હો. ગમે ઈ લેવાય, ગમે ઈ લેવાય ને અમારે ગમે ઈ જોઈ જો બધા, જો કેટલા છે. તમારે આવે તો આવી જાજો લેવા. આગળ હાલો. પચાસ પચાસ માં સડ્ડા કેવો છે જો, કલર મસ્ત છે, રેડ લેવો હોય. ખાલી પચાસ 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 પચાસ. આ શર્ટ છે અહીંયા, શર્ટ શર્ટ નું શું છે દાદા? શર્ટ હા સડ્ડા છે એમ ને. હા કોટન ના છે હો. હા જો મસ્ત છે કોટન ના. આ મળે રવિવારીમાં, ભાવનગરની રવિવારીમાં. હવે આગળ આગળ તમને હજી ઘણું બતાવીએ છીએ, હજી તો ખાલી સ્ટાર્ટિંગ કર્યું છે આપણે. ગરદી જોવો તમે આમ, અત્યારે હાલવાનું નથી એટલી ગરદી છે અત્યારે. શર્ટ નું છે? હા શર્ટ નું જો બસો બસો માં છે, નવા છે હો, એકદમ ફ્રેશ. આમાં કોઈ પણ કલર લ્યો બસો બસો માં બધી સાઈઝ મળી રહે. અહીંયા જો શર્ટ બધા ભારે માંથી છે, ઓલા કોટન ટાઈપ ના આવે ને. શર્ટ નું છે બસો બસો માં અહીં બતાવી જો, બધી નવી હો, બધી વેરાયટી. આમ કોટન વાળા લાંબા થાય ને આપણે કાપડ જો એકદમ મસ્તીનું. આ બધા ફ્રેશ માલ. આ જો જર્સી છે નાના છોકરાની, ફૂલ ગરમ, આખી જો આખી જોડ આવે. આનું શું છે?
સો રૂપિયા છે જુદી, દોઢસો વાળી.
સો રૂપિયાની જોડી, દોઢસો વાળી હોમાં. જો બધા કલર છે, જેવા કલર જોતા હોય ને એવા બધા મળી રહે. અહીંયા જો, અહીંયા જો, શું કરો છો? કઈ નથી, ખોપડું છે ખાલી.
શું છે પેન્ટ નું? દોઢસો રૂપિયા પેન્ટ નવે નવા જો દોઢસો. આમાં જો કલર છે બધા, કલર જેવા જોતા એવા બધા મળી રહે. આ લેંઘા હતી દોઢસો વાળા. એ તો ઓલા ભાઈ હું આ લેંગા નો છે? આ દોઢસો રૂપિયા. આ લેડીઝ ના હે કે જેન્ટ્સ ના હે? મસ્ત હે. શું છે દાદા પટ્ટાનો?
બરાબર છે.
આ પટ્ટાનો એટલે આમ
આ એકસો વીસ વાળા છે.
એકસો વીસ વાળા છે, પચાસ વાળા એ. આ પચાસ વાળા આના બધા અલગ અલગ ભાવના. આ રૂમાલ વાળા ભાઈ ક્યાં? દસ રૂપિયામાં જો રૂમાલ, દસ દસ માં કોઈ પણ લ્યો, દસ દસ માં. આમ જો રૂમાલ બધા આ કાંઈ આવે મોઢે બાંધી જો ને તોય કામ આવે. દસ રૂપિયામાં કાંઈ ન મોંઘું પડે. આ ખાટલાના પાયાના ઓલા શું કહેવાય આને? કોમેન્ટ કરી દે આને શું કહેવાય? આવડા મોટા ખાટલા તો આપણે નો આ જોવો તો આ નાના હોય આ, અને બોરિયા કહેવાય લગભગ કદાચ. શું છે ખાટલાનું? બસો રૂપિયા બે હવા લેવો હોય તો આવી જશે. મેન બજાર રવિવારીની કે કેમ કે પાના ને પકડ ને બધું એવું મળે. આપણે ઓલા પણ તમને બતાડ્યું કપડાનું ને એવું, પણ હજી અહીંયા જો આ મેન બજાર છે આપણે રવિવારીની, હજી અહીંયા બધું જોઈને પછી હજી આપણે આગળ જવાની એક જગ્યાએ. અહીંયા જો તમને તાળાની સાવીયું બધું બનાવે. સાવી ગમે એ બનાવી જો ને તમે સાવી એક્ટિવાની બનાવવાની છે. આ એક્ટિવાની સાવી બનાવી કાઢી પચાસ રૂપિયામાં માન્યા છે આ ભાઈ. હવે જો બનાવે છે આપણી ગાડીની ચાવી એક્ટિવાની, કેમ કે એક ચાવી છે એટલે બે બનાવવી પડે ને. એક જ ચાવી છે, એક ખોવાઈ જઈએ તો બીજી રાખવી પડે ને. ચાવી બનાવી કાઢી છે હોન્ડા એક્ટિવા સિક્સ જી, આપણી થ્રી જી પણ સિક્સ જી છે. હાલો હવે તમને માર્કેટ બધું બતાવીએ. હવે સામે બનાવે ને અહીંયા બનાવે. સાયકલ જો, સાયકલ નું શું છે દાદા? આઠસો રૂપિયા. નાની નું આઠસો આઠસો રૂપિયામાં. આ મોટી મોટી ના પંદરસો રૂપિયા અને આઠસો રૂપિયામાં. અહીંયા સાયકલ નો બધો સ્પેર પાર્ટ બધા છે જો, જૂની ચેન ને બેરિંગ ને એવું બધું. આ છે પાના જો અહીંયા હથોડી ને એવું. આ હથોડી નું શું છે હે મોટા ભાઈ? નેવું રૂપિયા. આ પાના લેવાય તો આમ સિંગલમાં નંગ ઉપર શું નંગ નું છે? વીસ રૂપિયા થી દોઢસો રૂપિયામાં ચાલુ થાય. હા પાનું જો આ શેમાં લાગે? કોમેન્ટ કરો તો. ગાડીઓમાં ન લાગે કદાચ. અત્યાર છે ને કવાડી ને બવાડી ને બધું છે. અહીં નવે નવા ટીપણા છે જો, હાવ નવે નવા પેક કરેલા. આપણે પાણી ભરવું ને તો ભરવા થાય. પાંચસો એમએલ. શું છે પૂછવું હમણાં. આ ટીપણા નું શું છે?
શું છે ટીપણાનો? આઠસો પચાસ. આઠસો પચાસ રૂપિયામાં નવે નવા ફ્રેશ છે. ટાંકા કરતા સારું પાછું. આ આ મોજા છે જો, ઓલા
હા,
પતંગ સકાવે ને અત્યારે ખેર આવે એટલે હાલે. આ નો હાલે, નો હાલે. મોજા નું છે?
ખબર નથી. ઓલા ભાઈ ને પૂછો બધા લીટી વાળા મુકુટ વાળા.
જો આ મોજું ગરમ છે.
હા, એના પચાસ રૂપિયા એની ખબર.
હા, આપણે રાઈડ કરીને એમાં કાયમ આવે, કેમ કે ટાઈટ ન લાગે હાથમાં.
પચાસ રૂપિયા એની ખબર છે બધા. જો આ પચાસ,
હા, પચાસ રૂપિયા, કેમ કે હાથ આમ પકડીને હાલે એટલે વાંધો ન.
આના આના પચાસ રૂપિયા બધા.
આના પચાસ રૂપિયા.
હા, અમુક ના અમુક ના ભાવ નથી ખબર બધા ભાઈ ના આમને
આ ઓલા લબ્બર, આ લબ્બર ના આવે છે. આ શું છે?
છે પચાસ રૂપિયા એના હેલી છે.
હા, પચાસ રૂપિયા. આ કિચન છે શું છે આ?
હા, ચાવી રાખવાનો કાંક છે બધા.
અચ્છા, ગુરખા સિટી
હા.
ડોશીમાં મારે સિટી.
અને ચમક વાળો
જો આ કલર ના ડબલા પાંચસો આવે ને.
ટાંકીઓ પર ને એની પર બધે લાગે.
ઇસકા ઇસકા ક્યા હે?
બ્રશ નું
એકસો વીસ ને આના નાના ના આ બ્લેક આવે, બ્લેક છે સો રૂપિયા.
સાઠ રૂપિયા. બ્લેક એક ઓફિસ.
ઓલો ગાડી મારવાનો કાંટ ખાઈ હોય ને, કાંટ ખાઈ હોય ને મારવા માટે, કેમ કે ડાયરેક્ટ ફુવારો જ લાગી જાય આપણે.
સો રૂપિયા આલજે.
અને ઓલો આમ પીસીએ ઘહવો પડે, અને ઘહવાની આ સાયકલો છે. જો અહીંયા આપને અનોખું કઈક જોવા મળ્યું છે. આ ઠેલ્યું છે, આ ઠેલા. શું છે ઠેલાનો? દોઢસો રૂપિયા ઠેલા. આમ જો આપણે આમાં બધા સામાન લઈને ઓલા બહાર ફરવા જાવ ને તો ટિફિન ટિફિન નાખીને બધું લઈને વ્યુ જવાનું. કેટલા? બસો રૂપિયા બ્લેઝર નવે નવા જ છે. કોઈ પણ કલર, બધા કલર મળી રહે. બસો બસો બધી સાઈઝ મળી રહે. અહીંયા છે, અહીંયા નાની ઓલી કોટી આવે ને ઈ છે. આ કોટી છે. શું છે દાદા કોટીનું? સો રૂપિયા. સો રૂપિયા. મસ્ત લાગે એમ પહેરી લીધું હોય ને શર્ટ ઉપર. અહીંયા નવે અહીંયા ગેર વાળી સાયકલ છે. આનું શું છે? છ હજાર રૂપિયા છે. ગેર વાળી છે. કેટલા ગેર આવે આમાં? આ સેકન્ડમાં આવે પણ છ હજાર રૂપિયા. આ મોંઘી થતી છે સાયકલ. આપણે રાઉન્ડ માર્યો, બ્રેક જોરદાર નહીં આવે, ડિસ્ક બ્રેક આવે ને આયલી જો ભેગી થઈ જાય. સાયકલ છે એટલે સાયકલ જ છે. જો આયલી ભેગી થઈ જાય ને, આ જમ્પિંગ છે એનું જમ્પિંગ કેટલું લે, આમ ગાડીમાં આવે ને એવી જ છે. મસ્ત છે. મેં આટો મારી લીધો છે. આ લારી નું છે દાદા?
આના સાડા ચાર, ઓલાના પાંચ.
આના સાડા ચાર ને આના પાંચ. નવે નવી હો. આ ટીવી નું પૂછીએ. આ પંખા નું છે મોટા? આના છસો રૂપિયા. જો ટીવી નું, આ ટીવી નું છે પંદરસો. નવે નવી ટીવી પંદરસો રૂપિયામાં. એ જો બધું ફોન ના કોમ્પાઈ પીડા છે. અને આ રાઉટર રાઉટર ટીવી સસ્તી નો હાવ કેવાય, પંદરસો રૂપિયામાં.
હા બોલો.
આનું શું છે?
ત્રીસ રૂપિયા, ત્રીસ, પચાસ ના બે, પચાસ ના બે.
કેટલા? પચાસ ના બે. મસ્ત છે જરી ખરે પણ આમાં
જરી તો જરી ઈ જ કહેવાય, જરી ટચ કરે ઈ જ જરી.
પચાસ ના બે ટચ કરે એ જરી. આ એકસો વીસ રૂપિયા નવો નવો ફીંડલો ભારે માંથી છે વાયર એટલે. આ કેમેરો જો, કેમેરો ચાલુ છે કે આ બધું એનું વસ્તુ શું છે આનું? સાતસો રૂપિયા. આ જો આખું કીટ આવી જાય ને બધું આવી જાય સાતસો રૂપિયામાં. લાઈટે આવે પછી સાંજે ફોટા પડાવે તોય તે ખાલી સેલ નાખવાના. આમ જો ચાલુ છે, હું આમ જો લાઈટે થાય છે. આ છોકરાને દીધું ખુશ થઈ જાય. આમ પણ શું છે એમ કિંમત? હા, સેમસંગ નો શું છે આનું? સેમસંગ નો છે જો છસો રૂપિયા ચાલુ છે હો પાછો. અહીંયા ઘણા પીડા છે. કઈ ઓછું થઈ જાય આમ? ઘણું ઓછું થઈ જાય, ચારસો પાંચસો માં થઈ જાય. છસો રૂપિયા કે પણ અહીંયા જ છે જે મેન મેન વસ્તુ છે ને વાયર પેન્ટ કોણ આપે આ દસ રૂપિયામાં? અહીં જો બધા મળી રહે. અત્યારે ઘરાકી ત્યાં બહુ વધી ગયેલી છે. દસ રૂપિયામાં તો શું આવે, સોડાય ન આવે અત્યારે. અને આ ભાઈ અમારે છે ને કેમેરામેન ને કોમ્પ્યુટર લેવાનું છે, પણ કોમ્પ્યુટર જોવા મળતું નથી એમ. બેટરી ને એવું છે. આ લેડીઝ ની જર્સી સો સો રૂપિયામાં, સો સો કે પણ ઓછા થઈ જાય છે આમાં. સારા છે જેકેટ પણ. આપણે ચીનામાં જાય બબ્બે હજાર રૂપિયા લે, અહીંયા સો સો રૂપિયા મળી રહે. અહીંયા શર્ટ છે, શર્ટ નું છે દસ રૂપિયામાં શર્ટ. જો આમાં કોઈ પણ લ્યો દસ દસ રૂપિયામાં. એમ્પલી નો બધો સામાન છે. ચાલુ છે કે?
ચાલુ છે હા બધા.
હા જો બધું શું છે એનું?
બધું લેવાનું છે,
એટલે શું આમ કિંમત છે
બધી કિંમત, બધું લેવું હોય તો બધાની કિંમત
બધાનું? શું છે આમ અંદાજે?
આ બધું બધું બાર હજાર
બધું બાર હજાર રૂપિયામાં. કેટલી? એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ. આ બધું આ બાર હજાર રૂપિયા. વોશિંગ મશીન નું છે પચીસો, પચીસો રૂપિયા. ચાલુ જ છે કે?
એમાં પાંચસો છસો રૂપિયાનો ખર્ચો હોય.
પાંચસો છસો રૂપિયામાં. પાંચસો
બોલવાની પૈસા બોલવાની છૂટી, બોલે ના બોલ વેચે, બોલો એટલે ખબર પડે કે એટલા
બોલો એટલે એમને
બોલો એની ઉપર ખબર.
બોલો. આના
સત્તરસો રૂપિયા એમાં સર્કિટ નાખવાની જો આગળ.
આના સત્તરસો રૂપિયા. અહીં લે બધા આમ ચાલુ જ છે ખાલી સર્કિટ ને એવું. નાનો નાનો ફોલ્ડ હોય. અહીંયા તો ઘડિયાળ કેવી મસ્તીની છે, કેવી છે? શું આ ઘડિયાળ નું છે? ઘડિયાળ નું સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ખાલી આના સાઠ રૂપિયા. અને આ કુલર જ છે ને આવડું, આ તો ચાલુ છે કે? આનું શું છે પણ?
આના ચારસો રૂપિયા એટલે ઓછા કરી કાઢે. ઘડિયાળું છે જો ઘણી બધી, એટલે ઓછા કરી કાઢે, પણ એટલા કે કિંમત. વીસમાં જોડી, વીસમાં. જો આ દસ નું પેન્ટ ને દસ નું ટી શર્ટ વીસ માં જોડી, વીસ માં જોડી. એ ભાવનગર માં જ પછી થાય નહીં. આ ખુરશી તો પંદરસો રૂપિયા. હા હા, ડેન્જરસ છે. ઓછું થઈ જાય નાનો, ઓછું ઘણું થઈ જાય. પણ આ શું છે? વોશિંગ ઓલું કુલર છે તો બે જૂનું કુલર. આનો પંખો કોક ઉડાડી ગયું, પાંખડો ખાલી ઓલો પંખો જ રહ્યો એનો. હવે આયલી પૂરી થઈ જાય છે આપણી માર્કેટ. હવે આયલું આમ જવાનું છે અને અહીં આવી જાય છે આપણે રેલવે સ્ટેશન. હવે હવે આપણે આયલા પાછા આમ રાઉન્ડ મારીને જવાનું છે. હવે વિડીયો કેવો તમને લાગે કોમેન્ટ કરજો, બીજો બનાવો હોય તોય કોમેન્ટ કરજો. ચારસો ચાલુ છે કે ચાલુ છે? ચારસો રૂપિયા ખાલી જીઓ ચારસો રૂપિયાનો. આ વેચવાનો એક તમારો છે? શું છે? વિવો નો છે? એમઆઈ નો કયો છે આ? આનો શું છે? ચાલુ વર્કિંગ. જો કઈ ઓછું થઈ જાય? હજાર રૂપિયા. આ ચાલુ છે કે બધા ચાલુ જ છે? થઈ જાય પણ થોડુંક ઓછું કરી કાઢે. તમે આમ હરુભરું આવો ને તો થઈ જાય, કેમ કે અમે તમને બતાડી છે, એમાં લઈને હોય કે બધું. ઓહો, બે હજાર રૂપિયા સ્પ્લેન્ડર ની ટાંકી, નવે નવી છે એકદમ ફ્રેશ. કઈ ઓછું થઈ જાય નો? છેલ્લા અઢારસો રૂપિયામાં, અઢારસો રૂપિયામાં થઈ જાય. હવે કઈ ન થાય. એમાં જો આ નવે નવા ફ્રેશ એકદમ ચશ્મા, આ કાંઈ ન મળે. આ મળે બાકી ભાવનગરની માર્કેટમાં જ. તે વીસ રૂપિયામાં નવે નવા ખીયર આવે ને એટલે સકાવા માટે કાંઈ આવે પતંગ માટે. આ સો રૂપિયામાં ચાલુ વર્કિંગ. આનું આ બધી હો હો વાળી એપલ લેવો પછી. જો આનું શું છે? સ્પીકર નો ચારસો રૂપિયા. કેટલું ચાર્જિંગ કેટલું હાલે? એટલે એ ફિકર મેં જોયા હતા તારે. ચાલુ હશે કદાચ. ચાલુ છે કે ઓન થઈ જાય? કેટલા? દોઢસો રૂપિયા નાખું બધું, દોઢસો રૂપિયા. અહીંયા જો અલંગ ની વસ્તુ આ બધી, આ કલર કરવાના. આ છે બોટુમાં તમારે તરવું હોય ને તો આવડતું ન હોય ને એની માટે. અને આ જો એનો સૂટ, આ સૂટ નો છે
હા દાદા, ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા સૂટ. આમ તો વિડીયો બનાવવા લેવાની જરૂર છે. આમ તો
એમાં કડિયું બડિયું બધું આવે, લાઈટ ચાલુ આવે, પાણીની હા બધું આવે, લાઈટ ચાલુ આવે.
બધું આવે, લાઈટ આવે આમાં, ઘણું વસ્તુ આવે. આમ જો લાઈટ બાઈટ, સૂટ એટલે સૂટ છે હો અલંગ નો. આ પાંચસો રૂપિયામાં. આ નવું તો કઈક પંદરસો સોળસો રૂપિયા ચાલુ છે ને. આ શું છે?
કઈ સમજાણો નહીં. શું કીધું તને સમજાણું કઈ? મને ન સમજાણું. વીસ વીસ રૂપિયામાં નવા કવર જો, એકદમ ફ્રેશ. તારા ફોન નું છે જો, લેવું હોય તો. કેટલા? વીસ વીસ રૂપિયા. વીસ વીસ રૂપિયામાં. આઈફોન નો છે, આઈફોન નો, આઈફોન ફિફ્ટીન. ઈ નો ઈ નો મળે, વીસ રૂપિયા ઈ થોડું મળે હવે.
તો એની પાસે ઓલો દોઢસો રૂપિયા.
શું છે કોટ દાદા? દોઢસો રૂપિયા કોટના. દોઢસો દોઢસો નવા છે આ.
દોઢસો માં કોઈ છેતરે એમ કે છેતરાયું તો હું બેઠો ભાઈ. રાતના આઠ વાગ્યા સુધી દાદા હોય.
દાદા જો એ ગેરંટી આપે હો ભાઈ, દોઢસો રૂપિયા કોઈ ગેરંટી નો આપે. પણ દાદા એમ તો કહો આ દાદા નો મળે.
આપણે આ તેલ આયા ન મળે, આ તેલ હલકી મળે, આ ન મળે અહીંયા.
દાદા ગેરંટી મારીને કે તમારે આવો તો આવી જજો. દર દર રવિવાર હોય ને દાદા
રહી રવિવારે જો બાકી તળાવમાં વેચી.
તળાવમાં રવિવારે હોય, રવિવારે અહીંયા હોય. રૂપિયાનું રમકડું ખાલી દસ રૂપિયા. આ જો ઓલી છે બધા નાવા માટેના પાણીના ફુહારા આવે. આ બધા દસ દસ રૂપિયામાં આવું કોણ આપે તમને? અહીંયા શું છે? આ શું છે મોટા શેમ્પુ છે કે તો લિક્વિડ?
ના ના ભાઈ, લિક્વિડ છે, લિક્વિડ.
આનું શું છે?
ત્રીસ
એટલે આ શું કામ શું કામમાં આવે? હે મોટા ભાઈ, શું કામમાં આવે?
કોલેજ કોલેજ ગાડીના.
ગાડીની સાફ કરવા માટેનું. હા જો કોમ્પ્યુટર છે અહીંયા ચાલુ છે કે શું છે આનું? પંદરસો રૂપિયા. આ બધું હારે આવી
આના નોખા મોટા ભાઈ ત્રણ હજાર.
આ બે વસ્તુ. આ ત્રણ હજાર નો સીપીયુ, આ પંદરસો નું ને આ ત્રણ હજાર નું. આ સીપીયુ ચાલુ છે કે?
ચાલુ કમ્પ્લીટ તમ તારે.
જો ચાલુ જ છે, આમાં બધું છે. તારે લેવાનું છે ને? એની પાસે છે ભાઈ. શું છે ફિરકી નો? પંદર રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, હું પંદર રૂપિયા એમ છે રૂપિયા. આના પાંત્રીસો રૂપિયા, પાંત્રીસો. આ હાથ તો ઊંધી હાલે છે.
સીધી આગો આગળ આગો બસ. હા એમ.
પાંત્રીસો રૂપિયામાં જો બહાર ન જતા હોય તો ઘરે ને ઘરે આ રાખી દેવા નામનો. બેઠા બેઠા થાય જો કસરત થાય હો. આમ તો સારું જ કે પાંત્રીસો રૂપિયા. બસ બસ બ્રેકે લાગી જશે. તરીની ત્રણ જોડ, તરીની ત્રણ જોડ, સસ્તામાં સસ્તા દસ રૂપિયાનું પડે. શું છે આનું? આ ફોર વ્હીલ ના મેગવ્હીલ છે. શું છે આનું? પચીસો. ચાર એના ચાર એના પચીસો રૂપિયા. નવે જ છે હો, નવા જ તે. બહુ વજન છે બહુ. શું છે આનું? પાંત્રીસો રૂપિયાના. ચાલુ છે કે
ચાલુ ધક્કો મારે.
ધક્કો મારીને ચાલુ?
રિમોટ નથી ભાઈ, એ તમે કરાવો તો થઈ જાય.
પાંત્રીસો રૂપિયામાં.
લોંગ રાઈડ માં નો હાલે હો પાછી.
કરી દો છેલ્લા.
પચીસો ચાલુ છે કે ચાલુ ની ગેરંટી જો પચીસો રૂપિયામાં છે. અંજલ બધું જો નવું જ છે જે ખાનું જો પચીસો રૂપિયા. ચાલીસ રૂપિયા પરફ્યુમ જો. હા, અને ડાયરી, ડાયરી નો આના ત્રીસ રૂપિયા ડાયરી બધું. સોફા સેટ છે જો. આ સોફા સેટ નું છે? હા, સત્તરસો રૂપિયા આખા સેટ ના સત્તરસો રૂપિયા. ત્રીસ રૂપિયામાં જોડી. આ લેડીઝ ના આયા જો. આ બૂટ નો આ પચાસ. હેલ્મેટ ત્રીસ રૂપિયામાં હેલ્મેટ. આ ત્રીસ રૂપિયા બધું આવ સસ્તામાં સસ્તું વસ્તુ.
હેલ્મેટ કેટલા નથી?
હેલ્મેટ ત્રીસ રૂપિયાનો, વાઇઝર નહીં આવતો એનો, વાઇઝર ચશ્મા નહીં આવતા નવા ત્રીસ રૂપિયાના. હેલ્મેટ આપે ત્રીસ રૂપિયામાં. એ તો જોતો કેટલા લાવ્યો હતો? જા ભાઈ જો ટાંકણું ને હથોડી ને એવું બધું લઈને આવ્યો.
ઢાંકણો આવ્યો છે, હથોડો આવ્યો છે, એસી રૂપિયાનો.
આ રવિવારે જો આ ઓળીંબો કડિયા કામ કરો છો? આ ઓળીંબો જો કડિયા કામ વાળા રવિવારે પોગી જાય.
ઓળીંબો વીસ રૂપિયાનો આવ્યો, ત્રીસ રૂપિયાનો આવ્યો છે.
આ બધું સસ્તા.
ચશ્મા દસ રૂપિયાના આવ્યા.
આ ચશ્મા દસ રૂપિયાના લઈ આવ્યો. કેમ કે કડિયા કામ વાળાને બધું આ બધો સામાન જોઈ ઘણો ભાઈ લીધો, એને રવિવારે કરી કાઢી છે. પંદરસો રૂપિયા. હા, પંદરસો રૂપિયામાં લાઈટ. આ ડીજે ની લાઈટ છે, ચાલુ જ છે, વર્કિંગમાં છે. આપણે લઈ જાવી છે. આપણે ભાઈ દગાસી પર રાખીને હેડા પાડવા. પંદરસો રૂપિયાની બે, એટલે ઓછા થઈ જાય હજી આમાં. આ ડીજે વાળાની લાઈટ છે, સિત્તેર રૂપિયા નવે નવી ટ્યુબ લાઈટ જો ચાલુ વર્કિંગમાં. જો અમારી ભાવનગરની માર્કેટ અત્યારે ગરદી જો તમે આમ જો, આ વળત આમી જાય છે, એટલી ગરદી છે. આ શું છે ગેસ ના ચૂલાનું? આઠસો રૂપિયા. હા, ગમે આઠસો રૂપિયા. સાડી ત્રણસો, સાડી નવસો. આના આના છસો. કેસટ છે, આપણે પેલા બહુ સીડીમાં ચડાવીને જોતા બધા. શું છે કેસટ નું? દસ રૂપિયા ખાલી. ફ્રીજ નું શું છે? આઠ હજાર રૂપિયા. ચાલુ છે કે? આ કબાટ આના સાડા પાંચ અને આના આના આઠ હજાર. નવો જ છે જો. અને ફ્રીજ ની ગેરંટી આપે છે. બરફ બરફ જમાડો, નવું જ છે. આઠ હજાર કીધા ને, આઠ હજાર રૂપિયા. અને આ સેટી નાની, આનો શું છે સેટી નો?
ચાર હજાર રૂપિયા.
એક ના ચાર હજાર રૂપિયા. મસ્ત હે નાને આમથી. અને આ બોડિયાની બધી ફ્રેમ શું છે? જોડી આખી સાતસો રૂપિયા આખી જોડી છે. આમાં કોઈ પણ લો સાઠ સાઠ રૂપિયા. સંપલા
એ હોમાં બે કરી નાખ્યા.
ઓમાં બે સંપલા જો, એ લેડીઝ ના ને જેન્ટ્સ ના બે ના છે. અને એ નાના છોકરા રમવાનું છે.
અને આ
જ્યાં બધું છે, નાના છોકરાનું બધું, લેંગા બેંગા બધું. હવે ગરમી થઈ ગઈ છે, તડકો થઈ ગયો છે. હવે
દોડાનું ઉતરી નાખો.
એબીસીડી છે રમવા માટે. હા ભાઈ, જો ટીવી લેવા કેટલા લેવા તમે? કેટલા ટીવી લીધી?
સાતસો રૂપિયા.
ઓહો, આમ તો જો સાતસો રૂપિયાની ટીવી લીધી. ચાલુ ચાલુ છે કે બે લીધી?
એ સાડી પાંચસો.
હા, સાડી પાંચસો. હા, સાડી સાતસો. ઓહો, એટલું સસ્તું! આવી મોટી ટીવી, બત્રી બત્રી ની મોટી હતી, ચોસઠ ની. એટલું થાય સસ્તું ને પડે તો. હા ભાઈ, મજા આવી ગઈ અમારે. અરે જો કરી દીધો ચાલુ. જો અત્યારે આપણે રવિવારીમાં સાવી બનાવી કાઢી, એક એટલો ખર્ચો કર્યો છે. સાવી જો મસ્ત નવી થઈ ગઈ છે. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બીજો પાર્ટ બનાવો હોય તો કોમેન્ટ કરજો. અને આ વિડીયો અહીંયા લગડતી. બાબા મહાદેવ.